આમ હોય આમ આમ પડી જવાય જાય છે કા?
ધોકાતા ધોકાતા પડાઈ ગયું. હા, એટલે ને જો બે બહ બાટી બોલા પડ્યા હો.
આમ
આ તુર ધો ધોકાઈ નાખશો તે ધોકો પૂરો કરી દેહો તો નહીં પૂરી થાય.
ધોકો પૂરો કરી દેવાનો છે કા? આમ આમ
હા, તારી ના એને બાપ
આમ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે.
અંદર બેસી ધોકા
તો આપણે તુર લણી નાખી હતી, તો હવે એ પાકી ગઈ છે, તે કે તુર ધોકાવા જવાનું છે. તો મેં ટાટો પર થઈ ગયો છે, તો કે ધોકાવી નાખી છે. તો મેં કીધું હાલો આપણે હવે જઈએ વાડીએ. તો આપણે તો વાડીએ આવી ગઈ છે અને તુર પાકી ગઈ છે, તો હવે એને ધોકાવાની છે. તો એ તો ધોકો મોટો જબરો લઈને બે ગઈ છે.
તુર તો પાકી ગઈ.
તો કે હું તો ધોકા મોડો, મેં કીધું જે વાર છે તો દાણા તો આમ ફૂટફૂટ મળ્યા છે ખાવા, તો આપણે એને કેવી
જય માતાજી, જય રામાપીર. જો આવી ગયા છે વાડીએ અને વાડીએ તુર લણી છે આપણે અને આ સુકાઈ ગઈ છે, એટલે હવે આપણે આને ધોકાઈ નાખવાની છે.
ધોકાવાની છે.
એટલે આજ આપણે આવી ગયા છે તુર ધોકાવા. તો જોઈજો અમે ધોકાવી એ તમે બધા જોજો.
કેમ ધોકાવાય એમ ધોકા પલોઠ વાળીને બે ગઈ છે કે
પલોઠો વાળીને બેસવાનું હોય ને, પણ બહુ દાણા ઉડે છે જો સારી કોઈ.
શારી બાજુ દાણા તો ઉડે જ તે ને. આ તો અમારે કાર નો મંડાણો આખું ઓલું લઈને ફોટો થઈને ટપટા ઠપ ઠપ.
તમે કહી દો જય માતાજી, જય રામાપીર.
હાલો કહી દે પિન્સુભાઈ, અરે એમ કોઈ કહી દે.
હા, બાપુજીને કહી દો, કહી દો.
જય રામાપીર, જય માતાજી.
હા, આવી ગયા છે વાડીએ.
હાલો બધા તુર ધોકાવા
આવી ગયા છે
વાડીએ. શું કરવાનું સાસ?
વાડીએ તો મળો.
તું ધોકાવાની છે.
હા, તુર ધોકાવાની છે.
હા, તો તુર ધોકાવાની છે.
એ જો એને હાટું નાની ખોટી લાવે છે, હું મારે હાટું માપસર ને ધોકો લાવી છે. તાર બાપુજીને ધોકાવાની છે ને પૂછજો તો.
ધોકાવાની છે બાપુજી.
હા, એ તો ધોકાવાની છે, તમે મળો ધોકાવા પેલા.
હતો કે તમે ધોકાવા મળો એમ કે તમારે નહીં ધોકા.
હા
એવો જો અવાજ આવે.
આપણે બૂટ લાવ્યો તો સારું હતું કાપીને તું તો હું હાલ આ બાજુ
હા, એ હું છે ને કે તુર તો કે નહીં ધોકાવી કોઈ, કે મારે તો આમ તુર ધોકાવી છે. તો અમે તો એમ તુર ધોકાવી, તો એ તો ઉપર કે ચારે બાજુ હાલી જાવ એ કેવું જ્ઞાન એટલામાં એટલામાં હાલવાનું જોઈએ એમ.
બસ એમ હાલવાનું હોય ને એટલે ધોકાવા.
એટલે મોટી મોટી ખરી એ બધા દાખલા એક બાજુ નાખો તો છે ને, હવે એમ તુર ધોકાવાની હોય છે તો આને ધોકાવાની તડકી થાય આગળ ટાટો પર થાય એટલે હારી કરશું. એટલે ખીસું અંદર નાખી દો પેલા, ખીસું અંદર નાખો, ખીસું બહાર નીકળી ગયું
જો નાઇટ ડ્રેસ ના કપડા કહેવાય કે એમ નાઇટ ડ્રેસ ના પહેર્યા કાં બેન તું
એવા તો કા. તો જો એમ ધોકા ધોકા તુર ધોકાવાની છે.
પવન બહુ સારો.
પવન આવે છે મસ્તીનો, મળો હબદન ધોકાવાય કે આપણે તો ધોકાઈ નાખી છે એ કે. એટલે હું પીનસો આ તો એમ ન હલાય, આમ હલાય. આન કરવું એ તો આન આન કરવું એ તો આન કરવું એ આમ આઈન કરો, અહીં વે.
બાપુજી હમ જોયો.
આમ એમ તું ધોકાવાની કા બસ એમ ધોકાવાની છે. આમ હાલવાનું,
હા, બસ આગળ પૂરી કરી દેવાના બધા બાપુ.
આમ હાલવાનું હોય. રાખો રાખો રાખો.
બાબજી સલ્લો ન કર્યું, બાબજી સલ્લો ન કર્યું પણ
હા, એમ બસ આમ ધોકાવાની છે. મારો ધોકો એક મૂક્યો છે, એમ ધોકાવાની છે, એમ ધોકાવાની છે. આમ આમ પેલા હાલી જવાય એટલે થોડું થોડું ઓછું થઈ
હાલો જો ધોકાવાનું
જાય. એમ આમ બોલ, આમ આમ પડી જવાય જાય છે કા.
ધોકાતા ધોકાતા પડાઈ ગયું. હા, એટલે એને જો બે બહ બાટી બોલાવ પડ્યા હો.
આમ
આ તું ધો ધોકાઈ નાખશો તે ધોકો પૂરો કરી દેહો તો નહીં પૂરી થાય.
ધોકો પૂરો કરી દેવાનો છે કા. આમ આમ
હા, તારી ના એને બાપુજી જત્યા ઓલા પીંચું
આમ આમ પિન્સુ તો પડી જવાય છે કા. પિન્સુ ક્યાં
કોસરા કાઢ નાખ્યા પીંચું એ તો તું ધોકાઈ ધોકાઈ ખોટા ધોકા મારે હોય બે.
હળવું ખોટા આ કેટલી બધી કાઢ કા પિન્સુ?
હા, ધોકાવાની છે મારે, પણ આ તો કે કોકને એમ થાય ને કે બધી એને ધોકાઈ દીધી એમ.
તો આમાં છે, હા, આમાં કાંઈ છે નહીં હવે.
હા પીંચો આ બાજુ બાજુ દાણા ઉડીને જાય ઓલ કરું
પછી આપણે તો આપણે હળવું હળવું ધોકાવે કા પિન્સુ?
તઈ એક કઈ આવડતું નથી, પણ આ તો ઈ કે મારે ઓણ ધોકાઈ છે તું તે જોઈ તું ધોકાવે છે.
પિન્સુ ને ધોકાવા જ નથી. નાખ વતાર બાદ જો એમ.
હા, ઈ બાજુ નાખજો તોય હાલશે. હમ હા, બા બાટી બોલાવી દેવાના છે હો. હા, તારી ના.
આમ હા
હા, દાળ નો કઈ નાખતા હો, તુરત તે ખાલી દાણા જ કાઢવાના છે, એમાં દાળ નથી કરવાની.
આમાં ડોશી નીકળી, જો
શું છે? લે, એમાં કઈક ભાળી ગયા. ઈ ડોશી નીકળે?
ડોશી નીકળી
કોની ડોશી? એ પિંચો કોની ડોશી નીકળે કઈ?
છે ને, ડોશી છે ને, ડોશી નીકળી, ડોશી તુરમાં કે ડોશી નીકળી.
હે, તુરમાં ડોશી નીકળે પિંચો? હા, લે લે, પિંચો ગાંડો થઈ ગયો. એ તો પિંચો ગાંડો થઈ ગયો. પિંચો દાણા કાઢશે, ધોકાઈને દાળ હોય તો નાખશો.
ના ના હોય તો કરી નાખવાની કા.
હા, ભૂકો કરી દેવાનો છે.
ભૂક્કો કરી દેવાનો છે આપણે ખાવ.
ભૂક્કો કરી દેવાનો છે.
તુરનો ભૂક્કો કરી દેવાનો છે.
ના ના, દાણા જ કાઢવાના છે પીનશું આપણે.
હા, દાળ હોય તો કરી નાખવાની છે આપણે.
તો દાણા જ કાઢવાના નીચે ખાલી.
તો દાળ હોય તો કરી નાખાય. ઊભો રહે. એ
એ મારો ધોકો કરે.
આ હમ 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 હમ
હાલે હાલે, એ બાપા, ઓય ઓહો હોય, પણ દાણા ક્યાં ઠેઠ દૂર દૂર ઉડીને વયા જાય છે, આમ જોવો તો ખરા.
હમ મળી ધોકાવા.
હા, આમ ગયા વર્ષે પછી બધે ઉગશે હો, એટલે આમ તુર તુર.
તો તુરનો ખડો લે તો તો ઉગર ન કાપી તું.
હા હા,
તુંનું ખરું લઈ.
તુરનો ખડું લઈને ફેરે.
તુરનો ખડો લઈ છે એ.
હા, તુરનો ખડો લીધું કેવાય. શું કેવાય?
કોઈ લેવા તુરનો ખડો લેવો હોય ને તો આ બે આવશે હો. જાશો ને તમે તુરનો ખડો લેવા?
હા, કે તુરનું ખડું લેવાનું છે. તુરનું
હે,
તુંનું તો ખરું રેડી થઈ.
એમ નહીં, બીજાને કદાચ લેવું હોય તો આપણે કેવા થાય ને, તો આમાં કોમેન્ટ કરજો ભાઈ, જેને તુરનું ખડું લેવું હોય ને.
ખડું લેવું હોય તો
હા, તો આ પિનસન ને બાપુજી બે નવરા છે, તો બે ખડું લેવડાવવા આવશે. હા, તારી ના
હળવું હળવું મત થઈ ગયું. પાણી પી લો, થાકી ગયા. કાં ખોરો ખાઈ લેવો ને. હા, કે તું ધોકા ધોકા કે ભૂખ લાગી તો કે આને તો કે બબલા મંડાણા કે પાસ્તા લાવ્યા છે, તો કે આપણે તો પાસ્તા ખાઈ લઈએ કે. તો અમે પાસ્તા ખાઈ લઈ લ્યો, ભૂખ લાગી હોય તો બીજું હું તો.
ભૂખ તો લાગી જ જાય ને ક્યાં
એકને તરસ લાગી ગઈ ને એકને ભૂખ લાગી ગઈ,
તો
તો કે પાસ્તા વાસ્તા ખાઈ લો, ભૂખ લાગી છે.
કેવું.
તો કે હું નાસ્તો કરી લઉં. એ તું તો
હા, તો કરવો પડે ને, કેટલી ધોકાઈ નાખી. હા,
કામે તીન એટલી ધોકા નહીં.
હમ
એટલે ધોકાઈ નાખી ને
પછી બોલ ખાવા જવાનું છે.
બોર ખાઈ જવું છે, બોર ખાઈ
બોર ખાવા પાકી ગયા. બોર તો કહું બોર પાકીને ઉકલી જવાની તૈયારીમાં છે પીંછું. હવે આવતા પાસ્તા લાવો ભાઈ, એને તો પાસ્તા ભાવે કે પાસ્તા ખાવા લાવે. મેં તો મળો પાસ્તા ખાવા આવે તો હાલો આપણે પાણી બાણી પી લઈએ કીધું. તું ધોકાવી ગઈ છે ઘણી ખરી અને હવે પવન છે તે કે હાલો આપણે ઉપણથી જવાની છે કે તો મળો ઉપણવા આવે. નાન કોઈ જેટલી ધોકાવાઈ ગઈ છે એટલી ધોકાવાની છે. કાં આવે એટલી રહી છે હવે. હા, થાકી.
વળી આમાંથી ધોકાવતા ધોકાવતા આવી એક જ એક જ પટ્ટી છે ને.
હા, એમ કોઈ ધોકાવતા ધોકાવતા એન પર આવવાનું છે. તો આ મોડું પેલું છે ટબ હવે. તો આમ હવે ઉપડવાની છે.
હાલો બબલા આમ ધોકો.
મોટા ટબમાં પવન સારો છે તો કે આપણે ઉપણી નાખીએ. કોહો બોહો તો ચોખા તુરના દાણા પડે છે એ કે નીકળે છે
તું તો નીકળે જ ને,
પવન. પેલા ડાખલા ડાખલા બધું થોડોક હાથે હાથે તારવી નાખો ને, થોડા તારવી નાખો એટલે આગળ ચોખી થઈ જાય ઘણી ખરી.
એ તારવાનું જ છે.
તો ધોકા નાખી ધમધમાટી કરીને પવન સારો કે થોડોક થોડોક ઉપણતા જાય તો ચોખી થતી જાય ને. તો અમે કીધું એમ કરો.
દાખલા લેવા જો.
હા, એમ બસ એવું બધું પેલા તારવી નાખાય એટલે આગળ થઈ જાય ચોખ્ખી. એમાં ન કાંઈ હોય તમ તારે.
કઈ વાળ્યું નાનું થાય તે સલું થાય ને. હાલો.
આપણે મળ્યા છે તુર ધોકાવાની, એ મળી છે ઉપણવા.
ઉપણા
પવન સારો છે કે ઉપણી નાખીને આપણે છે કે આમ ધોકાઈ નાખવાની છે.
જેવા તેવા ધોકા મારે છે કહેવાય કે ઉપણી એમ.
હા, જેવા છે ધોકા મારે કે ધોકા આમ ઉપણી
મોટા મેં ભેલ્યો તો ખરી.
જો તો બેન, શું કામ કરી દેવી છે મારે છે આપણને.
હમ
કેમ ધોકો મારવાનો કે
હા, મોટા નહીં, એક વાર કરો તો એમ આગળ આગળ તો
કેમ? હા, એમ જો આ ધોકા હોય ને એમ આગળ
લેવા આવું ને તઈ તારે ઠીક ને, તને કઈ વાગે લે.
મને વાગે જ છે.
વાગે છે ને, આ ધોકાઈ નાખવાનું. આમ તો હવે છે ને ધોકાય છે પીંછું થાકી ગયા કા?
હા, થાકી ગયા છે,
તો આ જાય ધોકાઈ ધોકાઈ નામે.
પવન વયો ગયો.
તો તમે મિત્રો આપણે તુર ધોકાઈ નાખી અને થોડી ઘણી રહી છે કે ભલે રહી કે તો આપણે વીડિયો તુર ધોકાવાનો બનાવ્યો તો પહેલાં લણવાનો બનાવ્યો, હવે કે ધોકાવીનો બનાવ્યો, ધોકાઈ નાખી છે એનો આપણે પણ થોડોક બનાવી નાખ્યો વીડિયો. અને અમારા ભાઈ કારના ઉતાવળે થતા કે જો કાશી તુર મળ્યો છે ખાવા, કકડા કકડાટી કકડાટી મળ્યો છે બોલાવાય કે તો મને લાગી છે ભોગ બાપુ જેવા કે બે હાથની આ કે બાકી રહી ગઈ છે કે એટલે
ખાવા માંડ્યા, ભૂખ લાગે પછી ક્યાં જાય કા? ભૂખ લાગી ને તુર કઈ ધોકાઈ રે એમ નથી, લાટ બધી જે બાકી રહી જાય છે. અને દિવસ એના ઘરે વૈયા ગયો ને અમે અમારા ઘરે વૈયા જઈએ.
એમ અમારે ઘરે જવાના છે, ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો અને થોડી ઘણી ધોકાવી છે અને જેટલી ધોકાવી એટલી કે સારી કરી છે એટલી લેતા જ આવી કે અને બીજી હવારે કે.
બસ પણ હવે અહીં કઈ લગન છે કે ડિસ્કો કહીશો?
તો હવે જો સરસ મજાનો વીડિયો સરસ મજાનો વીડિયો આપણે બનાવ્યો હતો તુર ધોકાવાનો. તો જો આમ હા તે થાકી ગયો નથી એમાં જ કામરા હવે ઠેકડામાં પડી જવાય.
ગાંડો થઈ ગયો હજી. હા, એટલે તો ગાંડો થઈ ગયો છોકરો.
તો જો આપણે સરસ મજાનો વીડિયો બનાવ્યો હતો, આવી વિડીયોને આપણે અહીં પૂરો કરવાનો છે.
હા, બાય બાય કરી દેજો,
તો અમારી વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે.
ભૂલતા નહીં.
ત્યાં લગી બધાને bye bye ને Sitaram.
Bye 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 bye.